તો આ તરફ અમદાવાદમાં પણ બીએલઓની કામગીરી સાથે જોડાયેલા એકની તબિયત બગડી છે. બીએલઓની કામગીરી સાથે જોડાયેલા ફારૂક શેખને આવ્યો હાર્ટ અટેક. દરિયાપુરમાં કામગીરી દરમિયાન હાર્ટ અટેક આવતા સારવાર માટે ખસેડાયા છે. બીએલઓની કામગીરી માટે ભારે દબાણ થતું હોવાનો પરિવારજનોનો આરોપ છે. સવારથી લઈ અને મોડી રાત સુધી કામ રહેતું હોવાનો પરિવારજનોનો આરોપ છે. સતત કામના દબાણને કારણે હાર્ટ એટેક આવ્યાનો પરિવારનો આરોપ. યુએન મહેતા હોસ્પિટલમાં ફારૂક શેખની હાલ સારવાર ચાલી રહી છે. તો વધુ એક શિક્ષક કે જે બીએલઓની કામગીરી માટે હતા અને તેઓને હાર્ટ એટેક આવ્યો છે.
બધા બધા આ બીએલઓ મારો ભાઈ નહીં, બધા જ બીએલઓ જેટલા બી છે ને બધા જ ટેન્શનમાં છે કે ઓવરલોડ કામ કરાવે છે. સવારના નવ છ છ વાગે સાત સાત ઉઠીને કામ કરો, રાતના મોડા સુધી કામ કરો, ટાર્ગેટ પૂરું કરો, આટલું ઉઘરાઈને લાવો, એ બધું ના હોય. ગવર્મેન્ટ કામ છે એટલે એવું નથી કે એમને ઘર ગમે તેમ કામ કરાવાય. એમને બી ટાઈમ આપો કે ભાઈ સવારે નવથી છ બધા ફેમિલીવાળા હોય, તમે નવથી છ કામ કરાવો કે ભાઈ નવથી આઠ, કે તમે અણધાર્યું તમે કામ આપો, જેટલું તમારે કરાવો એટલું કરાવો, એવું નહીં.